મિત્રો, બધા મજામાં છો? તો 3 દિવસથી હરાજી બંધ હતી. આપણે બધી જણસીની, મતલબમાં અનાજ વિભાગની લઈ ગયો કે કપાસની લઈ ગયો. તો અત્યારે રવિવારનો સમય છે. આપણે આની પહેલાં પણ અગાઉ મેં તમને 2 કલાક પહેલાં વીડિયો આપ્યો હતો. અત્યારે હું તળાજા પાછો આવ્યો હતો એટલે જોયું છે આપણે આવક શરૂ થઈ ગઈ છે, મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. અનાજ વિભાગમાં અનાજ લાવવા દેવામાં આવ્યો છે. તો કાલથી હરાજી રાબેતા મુજબ, મતલબ આજે સવારનો 10 વાગ્યાનો સમય, ત્યારે બધી વસ્તુ શરૂ થઈ જાય. કેટલી આવક આવશે આપણે આગળ વિડીયોમાં બતાવીશું, તો વિડીયોમાં છેક સુધી જોતા રહેજો. વીડિયો તમે જો એટલે તમને ખબર પડે કે જે તળાજામાં 3 દિવસ જે હરાજી બંધ તેનું કામકાજ કાલથી રાબેતા મુજબ સોમવારથી કાલે શરૂ થઈ જાય છે. તો વીડિયો તમારી પાસે જેટલા ગ્રુપ એમાં શેર કરો, જેથી લઈને ખેડૂત મિત્રો હોય, ઘણાને મગફળી તૈયાર હોય, કપાસ તૈયાર હોય, લાવો યાર્ડમાં તો લાવી શકે. તળાજાની જે નજીકના ગામડાઓ વાળા હોય વ્યક્તિ, રેડી. અને જે આપણી JAY KISAN OFFICIAL YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી રોજ આપણે જે કપાસની, મગફળીના કે જે સિઝન વાઇઝ અલગ અલગ બજાર ભાવ છે પણ તમને આ ચેનલમાં મળતા રહે. રેડી. તો બાકી આગળ જેવી આવક આવે છે થોડું થોડું બતાવશું અને વીડિયો બને એટલો તમારી પાસે સારા સારા ગ્રુપમાં શેર કરો, જેથી લઈને તળાજામાં કાલે તમારે માલ વેચવા હોય, પરમદિવસે આવવો હોય તો આવી શકો. હરાજી બને તેનું કામકાજ શરૂ થઈ ગયું છે, એટલા માટે આપણે જાણ કરી છે વિડીયોના માધ્યમથી. જાણ એટલે કરી છે કે ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા હતા નીચે, જે આપણે વીડિયો જોવે છે તો કે શરૂ થાય ત્યારે તમે વીડિયો બનાવીને પણ જાણ કરજો, એટલા માટે આપણે જાણ પણ કરી દીધી. હવે તમારું મેં મારી રીતે જાણ કરી છે, હવે આગળ તમારે પણ સાથ સહકાર દઈને આગળ વીડિયો શેર કરવાનું, જેથી લઈને ખબર પડે. તો આગળ થોડીક હવે કેવી કે આવક આવશે પણ આપણે આગળ બતાવશું. ખેડૂત મિત્રો, આગળ આપણે વિડીયોમાં વાત કરીએ એમાં કેટલી આવક આવી તમે જોઈ શકો છો. અહીંથી આ બધી મગફળીની અત્યારે તાજી આવક આવી ગઈ છે. અત્યારે 4 વાગ્યા પછી ઉતારવા દો તો મગફળીની સ્ટોક પણ તમે જોઈ શકો છો, ખેડૂતોને ખબર પડી. એટલે જેથી લઈને તમે વીડિયો ગમે એટલો શેર કરો. કોઈને મગફળી લઈને આવી તો કાલે સવાર અનાજ વિભાગોની વાત કરીએ, કપાસમાં પણ જોઈ તો ઘણી ગાહડી આવી ગઈ છે. આગળ તમે જોઈ શકો છો મગફળીનો પણ મતલબમાં જે જગ્યા છે અત્યારે ભરાવા આવી છે એવું અનુમાન છે, જે ભરાઈ નહીં ગઈ પણ ભરાઈ જશે તો કદાચ યાર્ડના તમે ગ્રુપમાં હોય એમાં જોડાયેલા હશો તેમાં સૂચના દેવામાં પણ આવશે. રેડી. તો આવક લેવામાં આવી છે અને કાલથી હરાજી રાબેતા મુજબ શરૂ થઈ જાય. આપણે આગળ વીડિયો માર્કેટ વીડિયો બને એટલો આ શેર કરજો, જેથી લઈને તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચે અને એને ખબર પડે કે તળાજામાં જે હરાજી બને તેનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો કોઈ વધારે માહિતી દેતો નથી. કાલે આપણે જે 10 વાગ્યા પછી હરાજી થશે તો આપણે મગફળીનો હરાજીનો વીડિયો દઈશું, કેવા રહેશે એ ભાવ, અને કપાસનું સંભવ રહેશે તો કપાસના પણ બજાર ભાવ દઈશું. તો કાલે આપણે ફરીથી કોઈ સારી માહિતી સાથે મળીશું.